હેલો ગાઈસ, તો આપણે આવી ગયા નવા બ્લોગમાં. આજે તો એવું કામ છે મારે કે તમે જોઈ રહ્યા છો કે આજે તો ખેતરમાંથી બે ભોર લાયા હતા અને ભોર અહીંયા નાખી દીધા છે અને મારે આજે એકલાને આખો ભોર ઉપર પૂળા આપવાના હોય છે, એટલે હું પૂળા આપી રહ્યો છું. તમે જોઈ રહ્યા છો કે મારા કપડાં અને મારી હાલત શું થઈ ગઈ છે, છતાં પણ મેં વીડિયો શૂટ કર્યો, કારણ કે મારે તમારા લોકો સુધી આ વીડિયો પહોંચાડવો હતો કે હું એક કામ નથી કરતો, અનેક કામ કરું છું. ભાઈ થાકી ગયો તો હવે પૂળા પણ ઉપર જતા નથી. તમે જોઈ રહ્યા છો કે ભોર કેટલો ઊંચો થઈ ગયો છે અને ટાઈમ અત્યારે થઈ રહ્યો છે સાડા ત્રણ વાગી ગયા છે, છતાં હું કામ ચાલુ છે મારું. અને ભોરને હવે બસ એન્ડિંગ, હવે પૂળા થઈ રહ્યા છે, એટલે હવે મારું કામ પતી જવા આવ્યું છે. તમે જોઈ રહ્યા છો કે હવે પૂરું થઈ ગયું છે અને મારા છોટું આવી ગયા છે, એમને ફોન જોવો છે એટલા માટે માગવા આવ્યા હતા, પણ મેં ફોન એને ના આપ્યો કારણ કે મારે શૂટિંગ કરવું હતું. પણ ભાઈ વીડિયો કેમેરામેન બદલાઈ ગયો.
તો આપણે શું કર્યું આજે? પૂળા નાખી દીધા અને સેદુબા, જગુબા, મૈકુડી, મનીષા, એક તો પેલું રહ્યું.
કામ પતી ગયું એટલે બંકો હવે નીકળી ગયો ઘરે નાવા બાઇક લઈને. તો ભાઈ આપણે તો ફટાફટ ચાલુ કરી અને ઘરે નીકળ્યા, કેમ કે આપણે ટાઈમ થઈ ગયો ડેરીનો. આપણે ડેરીએ દૂધ ભરવાનું જવાનું હતું, એટલા માટે ફટાફટ બાઇક ચાલુ કર્યું અને આપણે ઘર તરફ રવાના થઈ ગયા. અને ભાઈ બીજા આવ્યા કે મારે પણ આવવું છે, પણ હું એમને લઈ ગયો નહીં. ડેરી જતા રહ્યા અને આગળ એક મસ્ત દ્રશ્ય આવ્યું, તમે જોઈ શકો છો આ કુદરતી નજારો. ફુવારા ચાલુ છે ખેતરની અંદર અને આકાશમાં વાદળ સેવા હતા. આ ભાઈ કે મારે આવવું છે, પણ અમે લેવા ના રહ્યા. અને કાકા
લાઈટ ના મારા ના દેખાય.
કાકાને શૂટિંગ કરી પણ કાકા ના પાડી અને અમે ત્યાંથી નીકળ્યા અને તરત ડીસા પહોંચ્યા. પણ ત્યાં તો અમારા સ્વાગત માટે હંમેશા માટે ફાટક બંધ જ હોય છે. ત્યાંથી સીધા જ નીકળી ગયો મૂવી મલેરી, હનુમાન દાદાના દર્શન કર્યા, આપ જોઈ શકો. અને ત્યાંથી પાછો રિટર્ન રવાના ડીસા તરફ આવી ગયો. આ છે ભીલડી હાઈવે. તમે જોઈ રહ્યા છો કે રાત્રિનો નજારો કેવો છે. બધી જ જગ્યાએ એલઈડી લાઇટ એટલી મસ્તીની ગોઠવેલી છે કે ત્યાં આગળ તમને રાત તો લાગતી જ નથી, દિવસ જ લાગે. તમે રાત્રે જો ને તો મોજ પડી જાય એમ. ત્યાં શૂટિંગ કરવું હોય તો ઓર મજા આવી જાય, એવું વ્યૂ આવે. કેમ કે હું.